આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના અધ્યક્ષ ડોક્ટર પ્રવીણ તોગડિયાએ હિન્દુ જાગૃતતાના અભિયાન અંતર્ગત મહેસાણા જિલ્લાના વિસનગર શહેરની મુલાકાત કરતા લોકોએ ઉત્સાહપૂર્વક આવકાર્યા હતા. તો શહેરના મહેસાણા રોડ ઉપર આવેલા ઇન્દ્રલોક સોસાયટી ખાતે રવિવારે સવારે જ્યારે ડોક્ટર પ્રવિણ તોગડિયા આવી પહોંચ્યા હતા ત્યારે સૌપ્રથમ હિન્દુ ધર્મ અને સંસ્કૃતિ મુજબ રામ લક્ષ્મણ જાનકી સમક્ષ દીપ પ્રગટાવીને કરી હતી. તો જેમાં વિસનગર HanumanChalisa કેન્દ્રના ભાઈઓ બહેનોએ HanumanChalisa દ્વારા સમગ્ર વાતાવરણ રામ ભક્ત હનુમાન દાદામય બની ગયું હતું. તો આજના પ્રસંગે ઉપસ્થિત ડોક્ટર પ્રવીણ તોગડિયાએ જણાવ્યું હતું કે આજના દિવસે યોજનાર ભારત પાકિસ્તાન મેચ બાબતે જણાવ્યું હતું કે પાકિસ્તાન પહેલગામમાં આપણા નિર્દોષ લોકો પર હુમલો કરે તેની સાથે રમવાનું હોય, કોઈ આપણા દીકરા કે ભાઈને મારી નાખે એની સાથે રમત રમાય, નામો નિશાન મિટાવી દો, પાકિસ્તાન ખેલ નહીં યુદ્ધ હોગા એવો લલકાર કર્યો હતો. તો શહેરના ધરોઈ કોલોની વિસ્તારમાં આવેલી રાજહંસ સોસાયટી ખાતે વિનુભાઈ પટેલના નિવાસસ્થાને પહોંચીને પ્રયાગરાજના મહાકુંભ મેળો ભરાયો હતો, જેમાં આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદની ઉત્કૃષ્ટ કામગીરીની માહિતી આપી હતી.
પણ એ કઈ રીતે થાય? તો સાપ નીકળે, બધા ભાગી જઈએ કે નહીં? હું ખુરશી ઉપર ચડી જાય, કરડી ગયો તો તો સાપથી ભલભલા બી હોય. હાથમાં કીડી નીકળે, કા ખંખેરી નાખીએ, કામ કરીને મારી નાખીએ અને પછી ફેંકી દઈએ. એ સાપથી ભલભલા બી હોય અને કીડીને ચકદી નાખો, એ હજારો કીડીઓ ભેગી થઈને સાપ પર હુમલો કરે તો સાપને મારી નાખે કે નહીં? એનો અર્થ એ થયો કે નબળા લોકો હોય પણ હજારો લાખો ને કરોડો નીકળે તો ભલભલાના ભૂક્કા, તો લાખો કરોડો નીકળે કઈ રીતે? એના માટે લોકોની વચ્ચે એક કેન્દ્ર જોઈએ. અઠવાડિયામાં એક વખત ભેગા થાય, આ કેન્દ્ર બધાને જોડે અને સુખ દુઃખની ચિંતા કરે. મુસલમાનમાં કેન્દ્ર મસ્જિદ છે. દરેક મુસલમાન ઇસ્લામ સાથે મસ્જિદ દ્વારા જોડાયેલો છે. મસ્જિદ દ્વારા એટલે દરેક મુસલમાનની મસ્જિદ નક્કી છે. કોઈમાં સો આવે, બસો આવે, પાંચસો આવે, અને એ મુસલમાનને કઈ તકલીફ પડે તો મસ્જિદમાં શુક્રવારે એલાન થાય, વગર ઓળખાણે વગર લેવા દેવાય સો બસો પાંચસો લોકો એમાંથી બધા નીકળે. સાથે યુદ્ધ કર્યું,
મહિષાસુર સાથે યુદ્ધ કર્યું.
રામે રાવણ સાથે યુદ્ધ કર્યું.
રામે રાવણ સાથે યુદ્ધ.
વિજયાદશમીને દિવસે
વિજયાદશમી
અંબા માતાએ મહિષાસુરનો વધ, રાવણનો વધ કર્યો.
મા માતાએ મહિષાસુરનો નો વધ કર્યો.
અમે નવરાત્રમાં કોઈ એક દિવસ
અમે
ગરબામાં બધા હિન્દુઓ પાસે શસ્ત્ર પૂજન કરાવીશું.
શસ્ત્ર પૂજન કરાવીશું.
દશેરાના દિવસે મહિષાસુર રાવણ વધ થયો, બધા જ હિન્દુઓના ઘરોમાં અંબા માતા સામે હથિયાર મૂકી, હથિયાર ન હોય તો શાકભાજીની છરી મૂકી શસ્ત્ર પૂજન કરીશું.
બધા હિન્દુઓના
પ્રકાશ સોની સાથે CHAKRAWAT NEWS, વિસનગર.